ભરૂચની સેવાશ્રમ હોસ્પિટલ ખાતે ગતરોજ ગર્ભાશયની કોથળી સાફ કરવા ગયેલી મહિલાનું અચાનક મોત થયું. ભરૂચના અયોધ્યાનગર વિસ્તારમાં આવેલા સ્લમ વિસ્તારમાં રહેતી જાદવભાઈ ચારોલિયા દેવી પૂજક પોતાના પરિવાર સાથે રહે છે. તેમના લગ્નગાળામાં સમયમાં ત્રણ સંતાનો છે, પરંતુ તેમના પત્નીને ગર્ભ રહી જતા અને તેમને આ બાળક જોઈતું ન હોય તેઓ તેમની નણંદ અજંતા સાથે સેવાશ્રમ હોસ્પિટલમાં ગર્ભાશયની કોથળી સાફ કરાવવા સારું ગયેલા હતા, ત્યારે તેમનું ઓપરેશન કરવાનું હોય તેમને દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમણે ઇન્જેક્શન મૂક્યા બાદ તેની હાલત ગંભીર બની હોવાના આક્ષેપો તેની નણંદ અજંતાબેને મીડિયા સમક્ષ કર્યા હતા. આ બાબતે અજંતાબેનને વધુ જણાવ્યું હતું કે, મારા ભાભીની હાલત ગંભીર બનતા જ મેં મારા ભાઈને હોસ્પિટલમાં બોલાવ્યો હતો. તે આવતા જ મારા ભાભી નલ રીનાબેનની હાલત ઘણી જ ગંભીર બની, તેથી તબીબોએ તેમણે આઈસીયુમાં ખસેડ્યા હતા, જ્યાં તેઓ ટૂંકી સારવાર બાદ મોતને ભેટ્યા હતા. આ મામલે પરિવારજનોએ હોસ્પિટલના તબીબ ઉપર આક્ષેપ કર્યા હતા કે તેમની બેદરકારીના કારણે મહિલાનું મોત નીપજ્યું હતું, જેથી તેઓએ એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ દોડી આવી અકસ્માત મોતનો ગુનો નોંધી મૃતદેહને પોસ્ટમોર્ટમ કરાવી વધુ તપાસ હાથ ધરી હતી. જો કે આ અંગે સેવાશ્રમ હોસ્પિટલમાં ટ્રસ્ટી કિરણ ઠાકોર સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે હોસ્પિટલની કોઈ પણ બેદરકારીના કારણે આ મહિલાનું મોત નથી થયું, પરંતુ તેને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા બાદ કુદરતી મોત થયું હતું. જો કે મોતનું સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ જાણી શકાશે.
મારું નામ અજંતા છે. મારી ભાભીનું નામ રીના ભાભી રીના છે. રીના છે તો એ મેં ઘરે રમતી હતી અને ઘરે કોઈ એના ઘરવાળો બરવાળો કોઈ નહોતા, એ બધા ધંધે ગયા. તો મેં રમતી હતી ને તો એને કે મને અહીંયા પેટમાં ને વાયમાં ઉલટી થાય છે ને તો મારે સેવાશ્રમ દવાખાને જવું છે. તો મેં દવાખાને લઈને આવી, કેસ કઢાયો. તો કેસ કઢાયો ને તો કે અહીંયાથી કેસ કઢાવીને પછી કે રિપોર્ટ કરવા જાઓ. તો રિપોર્ટ કરવાને અહીંયા પહેલાં 2500 રૂપિયા લીધા. 2500 રૂપિયા લીધા પછી પાછી ત્યાં બતાવ્યું તો પાછા ત્યાં 140 રૂપિયા લીધા. 140 રૂપિયા લઈને પછી ડાયરેક્ટ ગયા, એમ કે 2 વાગે એમ કે રિપોર્ટ આવશે. આ લોહી લીધું ને, આ રેબુટી લીધે તો લોહી લીધું, તો પછી કે 2 વાગે રિપોર્ટ આવશે. તો મેં ડૉક્ટરને એમ કીધું કે મારે ઘરે જવું છે, અત્યારે મેં કોઈ ઘરે નથી મારા. મેં મારી ભાભીને લઈને પાછી આવી 2 વાગે. તો મારી ભાભી કે એ કે તું છે ને, મારી ભાભી એમ બોલી એમ કે તું ડૉક્ટરને પૂછી આવ, એમ કે આપણા ઘરે કોઈ નથી ને એટલે પાછા પાછા આવું. તો ડૉક્ટરને પૂછ્યું તો ડૉક્ટરે કીધું એમ કે અત્યારે નહીં જવાય, 2 વાગ્યામાં રિપોર્ટ આવી જશે તમારો. તો 2 વાગ્યામાં રિપોર્ટ આવ્યો તો પછી મને ડૉક્ટરને પાછા બતાડવા અમે ગયા રિપોર્ટ, તો ડૉક્ટર કે આજે તને કાગળિયું આપું, એની દવા લઈ આવ. તો મેં દવા લેવા ગઈ ને ડાયરેક્ટ, તો એને દવા લેવામાં મને 2 કલાક થઈ ગયા અહીંયા. હા, ના, હા, લાઈનમાં ઊભું રહેતા મને 2 કલાક થઈ ગયા.
શું થયું અત્યારે? શું થયું છે હવે?
તો 2 કલાક થઈ ગયા ને તો પછી મારી ભાભીને અહીંયા સુઈ મારેલી હતી ને અનિસર, તો મારી ભાભીને મેં પૂછ્યું, મેં કીધું તમને શું થયું, આ અનિસર કોએ માર્યું? મેં હતી ત્યારે અનિસર તો તમને નહોતું માર્યું. તો કે એવું કે મને એવું અનિસર માર્યું ને તો મારા પેટમાં હે ને લાઈ મેં કે છે ને વઢાય છે એવું કે. પછી ડાયરેક્ટ પાછા એને અનિસર મારીને પછી મેં આવીને દવા લઈને તો મને પાછા લઈ ગયા એની હાથે લઈ ગયા, એમ કે આ પેસેન્જરને પેશાબ કરાવી આવ. તો એને પેશાબ કરીને મારી પાસે બેઠી, પછી એને ડાયરેક્ટ લઈ ગયા અંદર રૂમમાં. તો એમ કે ધડકન બંધ થઈ ગઈ એવું કે એની. તો ડાયરેક્ટ મને હે ને મારા ભાઈને બોલાવવા મોકલી. તો ડાયરેક્ટ અમે પૂછવા એમ મારા ભાઈને બોલાવી આવીને તો કીધું કે પેસેન્જર તો ઓફ થઈ ગયું છે એમ કે. આ મારા ભાઈ લોકો આવ્યા ને તો એમ કે ઓફ કરી નાખી એમ કે.
તમને કેવું લાગે છે, કેમ મરી ગઈ છે? તો કેવી રીતે મૃત્યુ પામી?
એમ અનિસર માર્યું ને ત્યારે એને કંઈક વધારે થયું. તો ત્યાં લગીન તો એ મારી હાથે આરામથી બેઠી, વાતો કરી, બધું કર્યું. 3-4 વાગ્યા લગીન, 3 વાગ્યા લગીન મારી પાસે બેઠી શાંતિથી. તારું અનિસર માર્યું ને મેં દવા લેવા ગઈ ને ત્યારે એને અનિસર માર્યું ત્યારે એને પેટમાં લાઈ મેં કે એમ કે મને બહુ જ પેટમાં વઢાય છે એવું કે. પછી અંદર લઈ ગયા અને અનિસરમાં કઈ એને ચેકઅપ બેકઅપ કંઈ જ નથી કર્યું, એ અનિસરથી થયું.
કયા ડૉક્ટર?
ડૉક્ટરનું નામ નથી ખબર.
ડૉક્ટર છે ને એક ડૉક્ટર આવ્યા હતા ખાલી એક. પછી હે ને એક ડૉક્ટર અંદર લઈ ગયા એને તો ડાયરેક્ટ જ ફોન કરીને બધા ડૉક્ટરને બોલાવ્યો. તો એમ કે ડાયરેક્ટ હવે કે તારા મોટા ફેમિલી હોય ને એને બોલાવી નાખ. તો મેં ગઈ ને તો આ મારી મમ્મી લોકો બધા વેચતા હતા, તો ત્યાં બોલાવા ગઈ ને તો અહીંયા લઈને આવ્યા ને તો એમ કે મરી ગઈ છે એમ કે તારી ભાભી, એવું કે જીવતી નથી એમ કે છે.
કેટલા બાળકો છે ભાભીના?
મારી ભાભીના 3 બાળક છે, અયરા નાના નાના છે હજુ, અયરા નાના છે હજુ.
કઈ રીતે મૃત્યુ પામ્યા? ડૉક્ટરે એવું કીધું કે શું થયું હતું મૃત્યુ પામ્યા?
એવું કંઈ જ મને નથી કીધું. ખાલી હે ને એરીને અનિસર માર્યું ને મારી ભાભીને, અનિસરમાં એ બધું થયું. એને ત્યાં લગીન તો મારી હાથે બેઠી છે, આરામથી વાતો કરી. મને કે તમારા ભાઈને છે ને મને કંઈ થાય ને તો તમારા ભાઈને બોલાવીને આવજો. અને મને કે તો મને કે મને એકલીને મેકીને તમે નહીં જાતા, મને એકલીને મેકીને નહીં જાતા, મેં એકલી છું ને એટલે મારી હાથે રહેતું. તો મેં કીધું સારું નહીં જાવ. તો એને અનિસર માર્યું તે પછી અંદર લઈ ગયા, તે એમ કે ધડકન બંધ થઈ ગઈ એવું બોલ્યા સાહેબો બધા. 5 6 કેટલા 6-7 સાહેબ આવ્યા ને ડાયરેક્ટ એમ કે તારા મોટા ભાઈ જેનો હવે એનો ઘરવાળો હોય ને એને બોલાવીને આવ, એમ કે એની ધડકન બંધ થઈ ગઈ છે એમ કે છે. હા, તો આ ગયા ને મારો ભાઈ આવ્યો, મારો ભાઈ આવ્યો, હા મારો ભાઈ આવ્યો ને તો ઉપર જ કેસ ખલાસ થઈ ગયો. અને પાછા હા અમથા અમથા આઈસીયુમાં લાવ્યા એમ કે હા સિરિયલ કેસ કરી નાખ્યો.
દેખાવના.